Jamnagar મહાનગરપાલિકામાં શાસક પક્ષના નગરસેવકના કામો ન થતા હોવાનો આક્ષેપ કરતા ખળભળાટ મચ્યો. વોર્ડ નંબર 11ના ભાજપના નગરસેવક અને પૂર્વ ડેપ્યુટી મેયર તપન પરમારે મનપા કમિશનરને પત્ર લખીને મુદ્દો ઉઠાવ્યો કે તેમના દ્વારા જે વોર્ડ નંબર 11 છે તેના વિવિધ વિસ્તારોમાં ભૂગર્ભ ગટર, પાણીની પાઇપલાઇન અને રોડ રસ્તાઓના પેચવર્ક જેવા મહત્વપૂર્ણ કાર્યોની અનેક વખત મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવામાં આવી, તેમ છતાં સંબંધિત અધિકારીઓ દ્વારા આ કામો બાબતે કોઈ પ્રકારે ધ્યાન નથી લેવામાં આવતું અને આ પરિસ્થિતિને કારણે ખુદ શાસક પક્ષના ચૂંટાયેલા પ્રતિનિધિ પણ પોતાના વિસ્તારોમાં વિકાસ કાર્યો કરી શકતા નથી અને તે માટે સક્ષમ પણ નથી. તો તપન પરમારે નિરાશા વ્યક્ત કરી છે અને શાસક પક્ષના નગરસેવકના કામો નથી થતા તો વિરોધ પક્ષના ચૂંટાયેલા પ્રતિનિધિઓની સ્થિતિ કેવી હશે તેની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. આ સમગ્ર મામલે મનપાના પદાધિકારીઓ અને અધિકારીઓએ હાલ કોઈપણ પ્રકારની પ્રતિક્રિયા આપવાનું ટાળ્યું છે, જેના કારણે અનેક તર્ક વિતર્ક સર્જાયા છે.